ગબ્બર ઠાકોર હાલ એવું બોલી રહ્યા છે કે લગ્ન બીજાના ઘરે હતા અને નાત બાર અમે. તો યાર, ખરેખર આ ગબ્બર ઠાકોરનો તમે વિડીયો જુઓ અને અમુક લોકો ગબ્બર ઠાકોર વિશે શું બોલી રહ્યા છે તો તમે યાર કમેન્ટ કરજો, બરોબર? અને વિડીયો પૂરો જોજો કે ગબ્બર ઠાકોર શું બોલી રહ્યા છે અને એમના વિશે આ લોકો શું બોલી રહ્યા છે એ પણ તમે ધ્યાનથી જોજો, બરોબર?
તો વિના ઠાકોર,
હા.
લગન બીજાના ઘરે
હા.
અને નાત બાર અમે બે ભાઈ.
હા.
આ વાત મારી બેટી કોઈ સમજણમાં ના આવી.
સાચી વાત, સમજણમાં ના આવી.
હે?
સાચી વાત.
પણ ચાર પાંચ જણા બરાબર કાવતરું તો કરી ગયા છે.
કરી ગયા.
પણ રોમા પેરિયન સદાય ખુશ રાખે.
હવ.
જય બાબા રે.
જય બાબારી.
લગન હોય એ ઘર ધણી ના હોય નાત બાર?
હોય, સાચી વાત. પણ આપણી છે ના હોય.
તો કલાકારને શું લેવા દેવા?
કલાકાર તો ગમે તેના ઘરે જાય ગાવા માટે, સાચી વાત કે?
ના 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 ના, હા, કોક તો હશે હશે, રોમાપીર ખુશ રાખે.
છે જ.
વાળા છે ગબ્બર ઠાકોર ને અર્જુન ઠાકોર ને એ બધા ખોટો આટલો બધો સમાજનો વિરોધ કરેલા છે, એના કરતા માફી માંગી લે સારું ને. સમાજ કે એ પ્રમાણે ધર્માદો લાશે કે મારી ભૂલ થઈ ગઈ. ખોટું શું કામ આટલો વિરોધ કરતા હશે સમાજનો?
આપણે
હડકમાં ઓલા આ બંધારણ ટોળું ગબ્બર ઠાકોર એમને હવે એમનું શું કરવાનું?
એમને મેલ દેવાના દાબારા.
એમ?
હાઓ, નાતબારા.
પણ ડીજે બીજે તો મારા જબર તાલમાલ આમ ઠેકતા હતા.
હા.
શું કરવાનું હવે?
સાચી વાત છે.
પણ એમ લાવાય કે ડીજે બીજે આપણે બંધારણ કરવું એટલે?
મેલ દેવાના. ના, ના લવાય.
તો પછી?
એમને નહીં ભાન આવતી હોય દુનિયાની.
તો
દારૂ બંધ કરાવી ગયા, ડીઝલ બંધ કરાવી ગયા, 10 જણા પૈણવા જાવું.
હા.
અને હવે ઈના ઈ લઈને ગયા.
ડીજે આપણે જો નાના માણસ લઈ ગયા તો બરોબર છે, આ તો મોટા.
જય માતાજી, જય સદારામ બાપા, જય ઠાકોર સમાજ. હું તમારો લોક ગાયક પ્રકાશ ઠાકોર, ડીજે કિંગ. અને ભાઈ, આજે કોરડા ગામે જે મિટિંગ કરી એમાં ઘણા લોકોને ઠેસ પહોંચી છે કે ભાઈ દંડ કરો તો બધાને હરખો કરો અને બંધારણ બધા માટે હરખું હોય. એકને દંડ નહીં કરવાનો, મિટિંગમાં બોલાવવાના નહીં અને ડાયરેક્ટ સીધા સમાજ બહાર કરી દેવાના. અને બીજા ભાઈ રાજકારણવાળા બધું કરે તો એમને મૌન સન્માન સાથે મિટિંગમાં બોલાવવાના, પછી એમ કહેવાનું અમને માફી માગી લીધી, માણસ સારો છે. એટલે ભાઈ તમે મૌન સન્માન અંગત બોલાવો તો પેલા માણસને બોલાવો ને મિટિંગમાં. હા, એ સમાજના જ માણસ છે, એમને કે આજ સુધી કોઈનું ખોટું નહીં કર્યું, બરોબર? સમાજના કોઈ ગરીબને કોઈ જરૂરત ન ત્યારે ગબ્બરભાઈ જઈને ઊભા રહ્યા ગયા હતા, બધાને કરિયાણાની કીટો પહોંચાડી હતી. અને હવે પાછા અમુક ખહુરિયાઓ એમ કહે છે કે એ તો 5 રૂપિયાની સેવા કરે, 50 રૂપિયાનો વિડીયો બનાવવા. એટલે પણ તમે સેવા કરીને તમે વિડીયો બનાવો ને, હા, એ વિડીયો એટલા માટે બનાવે કે બીજાને સેવા કરવાની શીખ મળે, બરાબર? એટલે ખોટી ખોટી કોમેન્ટ કરવા આવતા જ નહીં. અને અમુક પાછા એમ કહેશે કે ભાઈ તું ગબ્બરભાઈના અને વિક્રમભાઈના સપોર્ટમાં બોલો છો, બરાબર? તો કે એ લોકો તારામાં કોમેન્ટ કેમ નહીં કરતા? તો જોઈ લેજે આ વિડીયોમાં, બરાબર? આ વિડીયોમાં કોમેન્ટ આવશે, આવશે ને આવશે. અલ્યા ભાઈ, હું એક ફોન કરું ને તો વિક્રમભાઈએ સમાજ માટે ઊભા રહે અને ગબ્બરભાઈએ ઊભા રહે, બરાબર? એ લોકોએ સમાજ માટે કોઈ દિવસ ખરાબ વિચાર્યું જ નહીં. એમને નેતાઓના આગેવાન જેવું તો નહીં કર્યું ને કે ભાઈ સમાજના ચૂસી ચૂસીને મોટા થઈ ગયા અને પછી રૂપિયાવાળા થઈ ગયા, રૂપિયા બનાવ્યા એટલે સમાજને ભૂલી ગયા. આ તો હવે ચૂંટણી આવી એટલે બધા આવા સમાજ સમાજ કરવા આવ્યા. હા, બાકી એમ કહેતા હોય ને કે વિક્રમ ઠાકોર કશું નહીં, વિક્રમ ઠાકોર તો 2034 ઉપર સારા. અને આજે સેનામાં પબ્લિક આવતી ને ઠાકોર સેના જે વખતે રચના થઈ હતી એ વખતે જગદીશભાઈ ઠાકોર અને વિક્રમભાઈ ઠાકોરના લીધે જ પબ્લિક ભેગી થતી હતી. બાકી આ નેતાઓના આગેવાનોને પબ્લિક ભેગી કરવી હોય ને તો કલાકારોને બોલાવવા પડે, બરાબર? અને કલાકારોને પબ્લિક ભેગી કરવી હોય ને તો પૈસા ખર્ચવાની જરૂર નહીં, એમની લોકચાહના જ પબ્લિક જાતે આવી જાય, બરાબર? એટલે કોઈ વિક્રમભાઈને ગબ્બરભાઈને એમ ખોટો વિરોધ કરતા હોય ને તો ના કરતા, બરાબર? અને કોમેન્ટ આવશે એટલે જોઈ લેજો, ચોખ્ખો ચાર કરીને જોઈ લેજો. જય સદારામ બાપા, જય ઠાકોર સમાજ.
આજકાલના લોકો આપણી જ સમાજના પાળેલા સમાજને ડંખવા લાગ્યા છે. એનું ઉદાહરણ તો ઘણું બધું છે, પણ એ બધા જાણે છે. કમેન્ટમાં બતાવી દેજો કે કેટલા લોકો સમાજના પાળેલા સમાજને ડંખવા લાગ્યા છે. આ બંધારણ 3 જિલ્લામાં બંધાણું, હત્યાવી તાલુકામાં ઓગળની ધરા ઉપર ઓગડજી મહારાજને સદારામ બાપુની સાક્ષીએ ત્યાં તમામ રાજનીતિક આગેવાનો અને સમાજના મોટા મોટા આગેવાનો ઉપસ્થિત હતા. એ લોકોના દેખાણા લાખોની સંખ્યામાં ત્યાં ઠાકોર સમાજ ઉપસ્થિત હતો. બધાની સમક્ષ બંધાણું બંધારણ આપણું એ લોકોને નહીં દેખાણું. અને ઘણા લોકો પોતપોતાના પરમાનન્ટ સ્ટેટમેન્ટ આપે છે, અમે બંધારણ નહીં તોડ્યું. અને ઘણા લોકો બંધારણ તોડે અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ રહી છે. એ સુધારા વધારા સમાજ કરી રહ્યું છે, એમને શું કરવું શું ના કરવું એ થઈ રહ્યું. અને અમુક તો આપણા 3 જિલ્લા સિવાય બીજી જગ્યાએથી જાહેરમાં સ્ટેટમેન્ટ આપે છે ડીજે ઉપરથી કે આપણી બાજુ ડીજે બંધ કરાવવા આવે તો મને કહેજો. તો એ લોકોને કહેવા માગીએ છીએ કે તમારા વિસ્તારમાં કૂદકા મારો, જે કરવું એ તમારા વિસ્તારમાં કરો. અમારા 3 જિલ્લા અને હત્યાવી તાલુકામાં બંધારણ બંધાઈ ચૂક્યું છે, એમાં કોઈ ફેરફાર થવાનો નથી. તમારી જગ્યાએ તમે સ્ટેટમેન્ટ આપો છો તો તમે તમારી જગ્યાએ તમારા પાસે રૂપિયા થઈ ગયા એટલે તમને એવું છે કે બધા ડીજે ઉપર કમે કમીને પૈસાવાળા છે. તો ક્યારેક ગામડે ગામડે નીકળો, ઠાકોર સમાજના ઘર દેખો, ખબર પડે કે આપણો સમાજ કેટલો આર્થિક રીતે પાછળ પડી ગયેલો છે, કેટલો શિક્ષણમાં પાછળ છે, કેટલો વ્યવસાયમાં પાછળ છે, એ તમને લોકો નહીં દેખાય. બધા કૂદકા મારવાથી જ કંઈ પૈસાવાળા નહીં થઈ જતા. સમાજને શિક્ષણની જરૂર છે. હવે સમાજ જાગ્યો છે, સમાજ એકતા આંદોલન બંધાણો છે, સમાજ એકતા પંથ દેખાડી રહ્યો છે દુનિયાને. તો તમે હવે સમાજના સમાજને ડંખવા મળ્યા છો, સમાજને તોડવા લાગ્યા છો, સમાજને વિખેરવાના ધંધા કરો છો. આ કોઈ વ્યાજબી વાત નથી. સમાજમાં પડવાગરી મત કરો, સમાજને આગળ વધારવાનું કંઈક કરો, સમાજને આગળ વધે એવા સ્ટેટમેન્ટ આપો, સમાજમાં ઢેકડું પોસડું ફલાણું કરે એવા સ્ટેટમેન્ટ મત આપો. સમાજને સુધારા અને સમાજ કઈ રીતે આગળ વધશે, સમાજ જે કરે એમાં સહમત રહો, એવું કંઈક કરો. સમાજને તોડવાના અને સમાજને વિખેરવાના ધંધા મત કરો. જય સદારામ બાપુ.